દોરાજી ખાતે સમીક્ષા બેઠક મંત્રી કુંવરજી બાવળિયાની ઉપસ્થિતિમાં યોજાઈ વિભિન્ન વિકાસ મુદ્દાઓ અને તંત્રની કામગીરી અંગે ચર્ચા સમીક્ષા બેઠક યોજાઈ આ બેઠકમાં શહેર અને તાલુકાના વિકાસ સંબંધિત વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી તંત્રના અધિકારીઓ સાથે બેઠક દરમિયાન રોડ પાણી પુરવઠો સાફ સફાઈ શાળા કોલેજો અને અન્ય સામાજિક વિકાસ યોજનાઓ પરની કામગીરીની સ્થિતિની સમીક્ષા કરવામાં આવી મંત્રીએ તંત્રને માર્ગદર્શન આપ્યું કે તમામ વિકાસ કાર્યો સમયસર પૂર્ણ થાય અને લોકો સુધી યોગ્ય સેવાઓ પહોંચે શહેરના વિવિધ વિભાગોમાં કઈ કામગીરી પેન્ડિંગ છે અને કઈ આગળ વધારી શકાય તે અંગે પણ ચર્ચા થઈ સાથે જ મંત્રીની નિર્દેશિકાઓ હેઠળ તંત્રને આગામી મહિનામાં જરૂરી કાર્યવાહી માટે તત્પર રહેવાની સૂચના આપવામાં આવી સ્થાનિક લોકોએ આ બેઠક દરમિયાન મંત્રીને વિવિધ સમસ્યાઓ અને સમસ્યા સૂચક મુદ્દાઓની જાણ કરી જેના પર તાત્કાલિક ધ્યાન આપવાની ખાતરી આપવામાં આવી સમીક્ષા બેઠકમાં તંત્રના વિવિધ વિભાગોના અધિકારીઓ હાજર રહ્યા હતા અને આગામી કાર્યવાહી માટે માર્ગદર્શિકા તૈયાર કરવામાં આવી રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે અમારા પ્રાંત અધિકારીની કચેરીમાં અમારા સંગઠનના સૌ હોદ્દેદારો નગરપાલિકાના સદસ્યો તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યોની ઉપસ્થિતિમાં અમારા વિભાગને લગતું અન્ન નાગરિક પુરવઠા પાણી પુરવઠા અને સિંચાઈને લગતા જે કઈ સમસ્યાઓને રજૂઆતો પ્રશ્નો કેટલાક સમયથી રજૂ થતા એમનો સમયસર ઉકેલ આવે અને લોકો ઉપયોગી જે જરૂરિયાત હોય સમયસર કામ થાય એ માટેની આજે સમીક્ષા બેઠક હતી એની સાથે સાથે જરૂરિયાતમંદ લોકો જે હોય એમને કોઈને પ્લોટ અંગેની પ્રશ્નો હતા ક્યાંક ગટર ક્યાંક લાઈટ ક્યાંક રસ્તા એને સામાન્ય માણસને જરૂરી એવા જે કઈ પ્રશ્નો હતા એની કામ અંગેની સમીક્ષા કરી અને અમારા શ્રી પ્રાંત અધિકારી શ્રી ટીડીઓ શ્રી એનો સમયસર નિકાલ આવે એ પ્રમાણે એમને વિશ્વાસની ખાતરી આપી